અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામના 3 યુવાનો આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના ગામ પરત આવતા ટીંબી ગામથી ચિત્રાસર ગામ સુધી ગ્રામજનો દ્વારા ભવ્ય સામૈયા સાથે સન્માન કરવામાં આવ્યું. બાંભણીયા દીપક, વાઘેલા દિવ્યેશ, રાઠોડ બુધાભાઈ આ ત્રણેય યુવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત આવતા ટીંબીના ભાડા ચોકડી ખાતે ચિત્રાસર ગામે આ સન્માન કાર્યક્રમમાં ત્રણેય યુવાનોને ફુલહાર અને સાલ ઓઢાડી ગ્રામજનો અને આગેવાનો દ્વારા ડીજેના તાલ સાથે ખૂબ જ ઉત્સાહપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. આ ત્રણેય યુવાનોએ ચિત્રાસર ગામનું નામ રોશન કર્યું છે. ભવિષ્યમાં તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરીને દેશની સેવા કરે તેવા સૌકોઈએ આ જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. કેમેરામેન મુકેશ ડાભી સાથે રિપોર્ટ ડીડી વરુ, DIVYASRJAN NEWS Amreli.